તો વાત કરીએ મહેસાણાની, તો મહેસાણા તાલુકાના જે કહી શકાય આંબલિયાસણ સાર્વજનિક હાઈસ્કૂલમાં જે 22મો શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ જ્યાં મહેસાણા આરટીઓ ઇન્સ્પેક્ટર એમડી પ્રજાપતિની ઉપસ્થિતિમાં યોજાયો હતો. ત્યારે આ પ્રસંગે મહેસાણાના જોરણંગ જે સીડ ડેલિગેટ વિપુલ પટેલ તેમજ જિલ્લા ડેલિગેટ પ્રિયંકાબેન પટેલની ઉપસ્થિતિમાં જોરણંગ જે યુવક મંડળ તેમજ જે દાતાઓના સૌજન્યથી સાર્વજનિક વિદ્યાલયમાં નોટબુકોનું ફ્રીમાં વિતરણ કરવામાં આવ્યું હતું. તેમજ આંબલિયાસણ સ્ટેશનમાં દાનવીર ભામાશા પટેલ બળદેવભાઈ ટીંગુઆ જે પરિવાર તરફથી, જે કહી શકાય બળદેવભાઈ ટીંગુચા પરિવાર તરફથી 12 સાયન્સમાં શાળામાં પ્રથમ આવેલ વિદ્યાર્થીઓને લેપટોપ ઇનામ રૂપે દર વર્ષની જેમ આ વર્ષે પણ ભેટ આપવામાં આવ્યું હતું. અને આ પ્રસંગે સાર્વજનિક હાઈસ્કૂલના પ્રિન્સિપાલ રાકેશ ગિરી ગોસ્વામીએ દાતાઓ તેમજ શાળાનો સુંદર દેખાવ બદલ શિક્ષક મિત્રો, ટ્રસ્ટીઓનો પણ આભાર માન્યો હતો.
શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી નિમિત્તે અહીંયા સાર્વજનિક વિદ્યાલય આંબલેશ્વર સ્ટેશનમાં સાહેબ એમબી પટેલ સાહેબ, આરટીઓ ઇન્સ્પેક્ટર અને અહીંયાના કેળવણી મંડળના સભ્યો સર્વે હાજર રહીને ખૂબ સુંદર આયોજન કર્યું હતું પ્રવેશોત્સવનું. અને આટલી 800થી વધારે વિદ્યાર્થીઓ એકસાથે પ્રવેશ મેળવે એવી એક આટલી મોટી સ્કૂલ છે અહીંયા, તો સર્વને ગર્વની લાગણી થાય એવું જગ્યા છે અહીંયા. અને અમે જોણક યુવક મંડળ તરફથી દર વર્ષે આજુબાજુના ગામમાં અને જોણકમાં બી નોટબુકોનું ફ્રી વિતરણ કરતા હતા. આ વખતે જોણક યુવક મંડળ તરફથી અહીંયા સાર્વજનિક વિદ્યાલયમાં પણ લગભગ 650 ડઝન નોટબુકો આપેલી છે વિતરણ કરવા માટે, અને આવતી વખતે એનાથી પણ વધારે અમે આપીશું એવી આશા રાખીએ છીએ. અને અહીંયા હાજર ગોસ્વામી સાહેબ અને કેળવણી મંડળના સભ્યો સુંદર આયોજન કર્યું એ બદલ.